નમસ્કાર, Voice India TV માં આપનું સ્વાગત છે. હું છું રશ્મિ રાણા. એક નજર આજના સમાચારો પર.
નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે તમામ પ્રકારની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. નવરાત્રીને લઈ સુરત શહેર પોલીસ પણ એક્શન મોડમાં આવી છે. નવરાત્રીમાં રોમિયોગીરી કરતા અસામાજિક તત્વોની હવે ખેર નહીં એવી સુરત શહેર પોલીસ દ્વારા ચીમકી આપવામાં આવી છે. નવરાત્રીમાં રોમિયોગીરી કરતા અસામાજિક તત્વો કોઈ ગેરપ્રવૃત્તિ કરતા નજરે ચડશે તો સુરત શહેર પોલીસની સી ટીમ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. નવરાત્રી દરમિયાન મહિલાઓને સુરક્ષાને લઈ સુરત શહેર પોલીસની સી ટીમ તૈનાત રહેશે. નવરાત્રી દરમિયાન સી ટીમ પરંપરાગત પરિધાનમાં સજ્જ થઈ ગરબા રમતી મહિલાઓની સુરક્ષાનું ધ્યાન રાખી ફરજ નિભાવશે. તો નવરાત્રીમાં મહિલાઓની સુરક્ષા બાબતે એસીપીએ જણાવ્યું કે નવરાત્રી દરમિયાન સુરતના શેરી, સોસાયટી, કોમર્શિયલ ગરબા રમાતા હશે ત્યાં સી ટીમ તૈનાત રહેશે. તો પરંપરાગત પરિધાનમાં સજ્જ થઈ સી ટીમની મહિલા પોલીસ કર્મીઓ છેડતી કરનારા સામે કાર્યવાહી કરશે. તો મહિલાઓને પણ ગરબા રમવા જતા સમયે પોતાની સુરક્ષાનું ખાસ ધ્યાન રાખવા એસીપી દ્વારા જણાવવામાં આવ્યું છે. મહિલાઓએ ગરબા રમવા જતા સમયે પોતાના મોબાઈલ ફોનમાં ખાસ જીપીએસ સિસ્ટમ ચાલુ રાખવા તથા એ બાબતે પોતાના પરિવારના સભ્યોને જાણ કરવા જણાવવામાં આવ્યું છે, જેથી મહિલાઓ સાથે કોઈ અઘટિત ઘટના બને તો પોલીસ કે તેમના પરિવારના સભ્યો તેમના સુધી પહોંચી શકે. તો મોડી રાત્રે ગરબા રમવા જાઓ ત્યારે કોઈ મુશ્કેલી જણાય તો તાત્કાલિક મહિલા હેલ્પલાઇન નંબર તથા 100 નંબર ઉપર કોલ કરવા સુરત શહેર પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.
નવરાત્રિની હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે તમામ રીતે નવરાત્રિની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવેલી છે. તો સુરત શહેર પોલીસની સી ટીમ દ્વારા પણ તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરવામાં આવેલી છે. તો આપણી સાથે અધિકારી છે, એમની પાસેથી જાણીએ કે કેવી રીતે સી ટીમની કેવી કામગીરી રહેશે.
સુરત સિટીમાં દરેક પોલીસ સ્ટેશનમાં સી ટીમ કાર્યરત છે, જેમાં 35થી 37 સી ટીમો કાર્યરત છે. દરેક સી ટીમમાં 5થી 6 અથવા તો 7 કર્મચારીઓ કામ કરે છે. આ સી ટીમ રૂટીન જે કામ કરે છે તે તો કરે જ છે, પણ એ સિવાય આ સી ટીમ આ નવરાત્રિમાં સી ટીમના અમુક સભ્ય ટ્રેડિશનલ ડ્રેસમાં જ્યાં પણ ગરબા રમાય છે ત્યાં ગરબા રમશે અને ગરબા રમવાની સાથે સાથે કોઈ પણ મહિલા, દીકરી કે અન્ય કોઈની પણ હેરાનગતિ કરતા હશે એવા તત્વોની પર નજર રાખશે અને એવા જણાશે તત્વો તો તેઓની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરશે. અને આ લોકોની પર નજર રાખવા માટે સી ટીમના કર્મચારીઓ જે છે વધુમાં વધુ ટ્રેડિશનલ કપડામાં રહે, જેથી તેઓ પોલીસ તરીકે ઓળખાય નહીં અને જે પણ અસામાજિક તત્વોને ઓળખવામાં તકલીફ ન પડે એ માટેની અમે લોકોએ તૈયારી કરી છે.
જી, જે મહિલાઓ, યુવતીઓ નવરાત્રિ દરમિયાન ગરબા રમશે તો એ લોકોને સલામતીના ભાગરૂપે કેવી રીતે તે લોકો તકેદારી રાખવી એ બાબતે શું મેસેજ?
તકેદારી તો સાવધાની બધાને રાખવી જ જોઈએ બધી જ બાબતોમાં. એટલે હું એવું મહિલાઓને એવું કહીશ કે તમારી પાસે, બધાની પાસે આજે સ્માર્ટફોન છે, તો પોતાના સ્માર્ટફોનમાં જીપીએસ સિસ્ટમ એક્ટિવ રાખે, જીપીએસ સિસ્ટમ લોકેશન સાથે મળી રહે, તમારા વ્યક્તિ, અંગત વ્યક્તિ, ઘરના વડીલો પાસે એ રહે એનું ધ્યાન રાખે, જેથી તેઓ અને જ્યારે પણ નવરાત્રમાં એ લોકો કોઈની પણ સાથે ગરબા ગાવા જાય છે તો કોની સાથે જાય છે, કઈ જગ્યાએ જાય છે, એની જાણકારી કોઈ અન્ય વ્યક્તિને આપી રાખવી જરૂરી છે. તેમજ જ્યાં પણ જાય છે ત્યાં કોઈ વ્યક્તિ તમને ખાવા પીવાની ખુલ્લી વસ્તુની ઓફર કરે છે તો એ ખાતા પીતા પહેલાં હજાર વાર સોચજો, વિચારજો અને પેલું હું ટૂંકમાં કહીશ કે વિશ્વાસ કરજો, અંધવિશ્વાસ કોઈની પર ના કરતા. અને આવા જવામાં કદાચ કોઈ તકલીફ પડે, તમારે કોઈક એવી એમરજન્સી આવી પડે કે તમારે ઘરે જવામાં કોઈ વાહન નથી, તો કોઈ અજાણ્યા વ્યક્તિ પાસેથી વાહનની લિફ્ટ લેવાનું થોડું ટાળજો. એની જગ્યાએ કોઈ તમારા અંગત વ્યક્તિને બોલાવીને તમે જાઓ તો વધારે સુરક્ષિત રહેશે. અને જો ના મળે તો તમે 100 નંબર ને 181 નંબર પર કોલ કરો તો તમને સુરક્ષિત ઘેર પહોંચાડવા માટેની પણ અમે સુરત શહેર પોલીસ તૈયારી કરી રહી છે.
જે સી ટીમની જે મહિલા પોલીસ કર્મચારીઓ છે એ કયા કયા વિસ્તારોમાં સૌથી વધારે ખાસ તે લોકો તૈનાત રહેશે અને કેવી રીતની તેઓની ત્યાં કામગીરી રહેશે?
જ્યારે પણ જે પણ ગરબા રમવાનો ટાઈમ છે એ દરમિયાન એ લોકો જ્યાં જ્યાં ગરબા રમાતા હશે, જ્યાં મોટી સંખ્યામાં પબ્લિક આવતી હશે, શેરી ગરબાઓ છે કે પાર્ટી પ્લોટ છે કે પછી કોઈ કમર્શિયલ ગરબા, એ બધી જગ્યાએ, કારણ કે દરેક પોલીસ સ્ટેશનમાં she team છે, તો એ she team દરેક જગ્યાએ ફરશે, દરેક જગ્યાએ રહેશે. અને એ સિવાયની પણ અન્ય જે અમારી મહિલા પોલીસ સ્ટેશનની she team છે એ પણ કાર્યરત રહેશે, આઈયુસીડબ્લ્યુની she team છે એ પણ કાર્યરત રહેશે. એટલે લગભગ અમે પૂરું શહેર, સુરત શહેર કવર કરીશું. એટલે મહિલાઓની સુરક્ષા અમારી પ્રાથમિક જરૂરિયાત છે, ફરજ છે.
જી, આપણે જે પોલીસ અધિકારી સાથે વાત કરી તેઓ પાસેથી જાણવા મળ્યું કે આ વર્ષે નવરાત્રી દરમિયાન જે સી ટીમ છે તે તમામ જે જે વિસ્તારોમાં જે ગરબા થાય છે ત્યાં તેઓની પૂરી જે નજર રહેશે અને તમામ જે મહિલાઓની સલામતીની પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે. તો મહિલાઓએ, યુવતીઓએ પણ પોતાની સલામતીનું ધ્યાન રાખીને ખાસ જીપીએસ સિસ્ટમ પણ ચાલુ રાખવું, જેથી જ્યારે તેઓ કોઈ મુસીબતમાં મુકાય તો તેઓના સુધી પહોંચવામાં પોલીસને તથા તેમના પરિવારને સરળતા રહે અને પોતાની સલામતીનું ખાસ ધ્યાન રાખવા માટે સુરત શહેરની મહિલા યુવતીઓને અપીલ કરવામાં આવી છે. નવરાત્રીને લઈ she team તૈયાર છે, તો આપણે સી ટીમ સાથે પણ વાત કરીએ કે કેવી રીતની તેઓએ તૈયારી કરેલી છે. જી, આપનું?
મારું નામ પ્રતીક્ષા ગણાવા. હું હાલ મહિલા પોલીસ સ્ટેશનમાં એલઆર તરીકે ફરજ બજાવું છું.
જી, નવરાત્રીને લઈ શી ટીમને કેવી રીતે ટ્રેનિંગ આપવામાં આવેલી છે, તેઓ દ્વારા કેવી રીતની તૈયારી કરવામાં?
હા, અમારા સુરતના મહિલા જે કમિશનર સાહેબશ્રી છે એમના સૂચના મુજબ અમને માહિતી સૂચના મળેલી છે કે આવી રીતે 365 દિવસ એવી રીતે તો અમે સી ટીમ તરીકે કાર્યરત જ છીએ. દરેક પોલીસ સ્ટેશનમાં સી ટીમ તો છે જ, પરંતુ નવરાત્રિને લઈને હાલ અમે દરેક જગ્યાએ જ્યાં કોઈ ડોમ છે, આવી રીતે જે કોઈ પાર્ટી પ્લોટ છે, એવી જગ્યાએ નવરાત્રિ થવાની છે, ત્યાં છોકરીઓ જોડે કોઈ અણબનાવ ન બને, કોઈ છેડતી ના કરે એ માટે સી ટીમ તૈયાર છે. ને એવી રીતે પહેલેથી જે તે જગ્યાએ સી ટીમની જે ટીમ છે એમને છોકરીઓને બી એવી રીતે મિટિંગો કરીને સમજાવેલી તો છે જ, તમારે ગ્રુપમાં રમવાનું, જે તમારું ગ્રુપ છે એમાં જ રમવાનું અને કોઈ અજાણી વ્યક્તિ જોડે ફોટો, વીડિયો એવું વાયરલ નહીં કરવાનું. અને અમે પણ ત્યાં એવી રીતે જ વોચ રાખીશું કે કોઈ પોતાના ગ્રુપમાં જ રમે છે, એવી રીતે કોઈ વીડિયો ઉતારતું હશે, ફોટા લેતું હશે તો અમે એને જાણ કરીશું કે શું આ વ્યક્તિ તમારી ટીમનો જ છે, અજાણ્યો હશે ને જો કોઈ આવી રીતે અણબનાવ બનતો હશે તો અમે એને છેડતીના ભોગ બનતા અટકાવીશું અને એ વિશે અમે અમારા ઉપલી અધિકારીને જાણ કરીશું અને કાયદેસરની કાર્યવાહી કરીશું.
જી, આપણે she team જે છે તેઓ સાથે વાત કરી, તેઓ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરી દેવામાં આવેલી છે. તો ખાસ કરીને નવરાત્રિમાં ગરબા રમવા જતી મહિલાઓને પણ પોતાની સુરક્ષાનું ધ્યાન રાખવા માટે, પોતાની સાથે છેડતી જેવા કે અણબનાવ ન બને તે માટેની તકેદારી રાખવા માટે સુરત શહેર પોલીસની she team દ્વારા તમામ મહિલાઓને અપીલ કરવામાં આવી છે. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.